તાજેતરમાં ન્યૂ સનરાઈઝ શાળાના વડોદરા શહેરમાં પ્રવાસ જનાર હરણી તળાવમાં ડૂબી જનારા બાળકોને ડભોઈ તાલુકામાં આવેલ નોબલ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્ટાફ તેમજ ટ્રસ્ટી મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તાલુકાના મોટા હબીપુરા ગામ પાસે આવેલ નોબેલ પબ્લિક સ્કૂલ ખાતે આશરે અગિયારસો જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ ટ્રસ્ટી મંડળ પ્રમુખ દ્વારા માધવની પ્રિન્સિપાલ સુમિત રંજન, નિલેશ અને પરેશ સહિત સવારે પ્રાર્થનાની સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ન્યૂ સનરાઈઝ શાળાના પ્રવાસમાં જનાર વિદ્યાર્થીઓ હરણી તળાવમાં બોટ ઊંધી વળી જતા બાર બાળકો, બે શિક્ષિકા બહેનો ડૂબી જતા મોતને ભેટ્યા હતા. ત્યારે આ ગોઝારી દુર્ઘટના અંગે મૌન પાળીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી મૃતકોના વાલીઓને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારે શાળાના સંચાલક એ એ માધવાણીએ મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે બે મિનિટનું મૌન શાળા દ્વારા રાખવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
હું એ માધવાની, પ્રમુખ, નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ. આપણે બધા જાણીએ છીએ કે કાલે જે દુઃખદ ઘટના બની છે, આપણે હરણી તળાવમાં જે ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાર બાળકો, નાના નાના ભૂલકાઓ અને બે શિક્ષકો બે શિક્ષિકાઓના કરુણ મૃત્યુ થયા છે. તો આજરોજ અમારી સ્કૂલમાં એ એ બાળકો અને બે શિક્ષકો માટે ભગવાન એ લોકોના આત્માને શાંતિ આપે એના માટે બે મિનિટનું મૌન વ્રત રાખેલું હતું અને ઈશ્વર એના પરિવારને આટલી જે મોટી આફત આવી ગઈ છે તે સહન કરવાની શક્તિ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
મારું નામ ભાટિયા કૃષ્ણા. હું ધો- હું નોબલ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરું છું. પરમ દિવસે જે પરમ દિવસે જે હરણી તળાવમાં દુર્ઘટના ઘટી, તેમાં જે બાર બાળકો અને બે બે શિક્ષકોનું અવસાન પામ્યા છે, તેમના ભગવાનને મારી પ્રાર્થના છે કે તેમને ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ અર્પે અને એમના અને તેમના માતા પિતાને સહન શક્તિ સહન કરવાની શક્તિ અર્પે એવી અમારી અમારી સ્કૂલ તરફથી અમે પ્રાર્થના કરી છે અને એમના માટે અમે મૌન વ્રત રાખ્યું છે, જેથી અ, તેમના પરિવાર પરિવારોને અને સહન શક્તિ મળે. Thank you.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.